Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું કાઠીયાવાડી લાઈવ ગાંઠિયાનુ શાક. તો એના માટે અહીંયા મીડિયમ સાઇઝના બે નાના ટમેટાં આપણે સુધારી લીધા છે. અહીંયા બે ડુંગળી આપણે સુધારી લીધી છે અને અહીંયા આપણે એક વાટકી ચણાનો લોટ એટલે કે બેસન લીધેલું છે. અહીંયા એક ગાંઠિયો લસણનો ફોલી અને લસણવાળી ચટણી આપણે તૈયાર કરી લીધી છે. સ્વાદ મુજબ મીઠુંનો ઉપયોગ કરશું અને અહીંયા થોડા આપણે અજમા લીધા છે. મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો ઉપયોગ કરશું. કાઠિયાવાડી શાકની અંદર છાશનો ઉપયોગ થતો હોય છે. તમે છાશ ન વાપરતા હોય તો અહીંયા પાણીનો ઉપયોગ કરી શકો છો. જે વાટકીનો આપણે લોટ લીધો છે એ બે વાટકી અહીંયા છાશ અને એક વાટકી પાણી આવી રીતે આ શાકમાં માપ જોશે. અને તો ચાલો આપણે શાક બનાવવાની શરૂઆત કરીશું. ચણાનો લોટ એક તપેલીની અંદર લઈ લેશું. એમાં આપણે બધો મસાલો કરીને લોટને બાંધવાનો છે ગાંઠિયા પાડવા માટે. 5 ચમચી જેટલી હળદર ઉમેરશું, 5 ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરશું, અડધી ચમચી જેટલું ધાણા જીરું ઉમેરશું. આ મીઠા લોટમાં થોડું મીઠું ઓછું જોઈએ એટલે સ્વાદ મુજબ આપણે મીઠું જ ઉમેરશું, કારણ કે ચણાનો લોટ દેખાય જાજો પણ જ્યારે બાંધીએ એટલે થોડો થઈ જાય. મોણ માટે 1થી 2 ચમચી જેટલું અહીંયા તેલ ઉમેરશું. એટલે આપણે હિંગ ઉમેરી દઈશું. આ બધું સરસ મિક્સ કરી લેશું આપણે. અને અહીંયા અજમા લીધેલા એ આપણે હાથેથી મસળીને આપણે આમાં ઉમેરી દઈશું. તો આ શાકને કાઠિયાવાડી છાશિયું શાક પણ તમે કહી શકો છો. બધું સરસ મિક્સ કરી અને થોડું થોડું પાણી ઉમેરતા જશું આપણે. લોટને બાંધી લઈશું આપણે. આ આપણે ગાંઠિયા સંચામાં પાડશું. કોઈને ઝારાની અંદર પાડતા ન ફાવતા હોય અને ધગી જવાની બીક લાગતી હોય તો સંચાથી સરળતાથી આ ગાંઠિયા પડી જાય છે અને સરસ એવું આનું શાક તૈયાર થાય છે. આપણે સેવ ટમેટાનું શાકની પણ રેસીપી આપણી ચેનલ ઉપર લાઈવ સેવ ટમેટાનું શાક મૂકેલું જ છે, આપણી ચેનલ ઉપર તમને મળી જશે. અહીંયા આપણે લોટ બંધાઈ ગયો છે, આવો લોટ બાંધવાનો હોય છે. તો આપણે આ સંચા, પિત્તળના સંચાની અંદર જે ગાંઠિયાની જાળી આવે છે એમાં આપણે ગાંઠિયા પાડશું. તો લોટને હવે આપણે સાઈડ ઉપર રાખી દઈશું અને શાકનો વઘાર કરી લઈશું.
અહીંયા આપણે 2 નાના ચમચા જેટલું તેલ ઉમેરશું. તેલ થોડું આગળ પડતું હોય તો આ શાક બહુ મસ્ત એવું લાગે છે. ને મારા ઘરની અંદર થોડું વ્યવસ્થિત દારણ આવે એટલે ઉપર જે તેલ દેખાય એને દારણ કહેવાય કાઠિયાવાડી ભાષામાં. તો દારણવાળું શાક હોય તો અમારા પરિવારમાં બહુ ભાવે છે, એટલે એવી રીતે હું કરું છું. તમે તેલ ઓછું ખાતા હોય તો તમે તેલ અહીંયા ઓછું ઉમેરજો, પણ આ શાકની અંદર તેલ થોડું આગળ પડતું હોય તો જ આ શાક સરસ થાય છે. તો અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું, 5 ચમચી જેટલી હિંગ ઉમેરશું. ડુંગળી જે બે સુધારીને લીધેલી આપણે અહીંયા ઉમેરી દઈશું અને સરસ આપણે ડુંગળીને સાતડી લેવાની છે. ડુંગળીનો કલર બદલાય ત્યાં સુધી ડુંગળીને આપણે સાતળવાની છે. ચપટી આપણે ડુંગળીના ભાગનું મીઠું ઉમેરીને સરસ સાતડી લેવાની છે. આ ડુંગળી એકદમ મસ્ત એવી સતળાઈ ગઈ છે. તો આપણે જે લસણની ચટણી તૈયાર કરેલી એ આપણે અહીંયા ઉમેરી દઈશું. અહીંયા આપણે જે ટમેટાં સુધારીને લીધેલા એ પણ ઉમેરી દઈશું. સરસ મિક્સ કરી લેશું, આપણી ચટણી બળી ન જાય. આપણે અહીંયા ટમેટાં ઝીણા ઝીણા સુધારીને લીધા છે. આ જગ્યા ઉપર તમે મિક્સર જારમાં પ્યુરી તૈયાર કરી શકો અથવા તો ખમણીમાં ખમણી પણ શકો છો. અડધી ચમચી જેટલી હળદર, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર, સ્વાદ મુજબ આપણે મીઠું, બધું સરસ આપણે સાતળી લઈશું. આ શાક વાડી માટે ખૂબ બને છે. જાણે ભાતું લઈને જવાનું હોય ત્યારે આ શાક સરસ એવું બની જાય છે. મારા મમ્મીના મામાની વાડી અમે જાતા ત્યારે મારા મામી આવું શાક બનાવતા. મારા મામીની રેસીપી છે. વાડીએ ખાવાની ખૂબ મજા આવે છે. તો અહીંયા મસાલો આપણો એકદમ સરસ સતળાઈ ગયો છે, ટમેટાં પણ સરસ સોતરાઈ ગયા છે. તો અહીંયા હવે આપણે જે 2 વાટકી છાશ લીધેલી એ અહીંયા આપણે ઉમેરી દઈશું. ગેસ પહેલાં ધીમો કરી નાખશું.
અહીંયા આપણે 2 વાટકી છાશ ઉમેરેલી છે અને 1 વાટકી આપણે પાણી ઉમેરશું. હવે આપણે આને સરસ ઉકળવા દેશું. મીઠાનો ટેસ્ટ તમારે કરી લેવાનો, ઓછું થતું હોય તો તમારે અહીંયા ઉમેરી દેવાનું છે. અને સરસ આપણે ઉકળવા દેશું. ત્યાં સુધીમાં આપણે જે લોટ બાંધીને તૈયાર રાખ્યો એ સંચામાં ભરી લેશું. અહીંયા આપણે છાશનો ઉપયોગ કર્યો છે તો 2 ચમચી જેટલી હું ખાંડ ઉમેરું છું. અહીં સંચામાં આપણે લોટને ભરી લેવાનો છે. આવી રીતે ભરી લેશું. વઘાર કરેલો એ ઉકળી ગયો છે અને એકદમ સરસ ઉકળી જાય એટલે આપણે એની અંદર મેં સંચામાં લોટ ભરી લે, આપણે જે લોટ બાંધ્યો હતો એ ભરી લીધો છે અને હવે આપણે ગાંઠિયા પાડી લઈશું. હવે આપણે એને ઢાંકીને થવા દેવાનું છે એટલે આપણા ગાંઠિયા સરસ પાકી જાય. ગેસ મીડિયમ કરી નાખશું અને ઢાંકી દઈશું આપણે. તો અહીંયા આપણું શાક એકદમ સરસ ઉકળી ગયું છે. તો હવે આપણે એને હલાવી લેશું. જો મસ્ત એવું ઉકળી ગયું છે. તો હવે આપણે ગાંઠિયાને હલાવી લેશું. તો હજી આપણે 2 મિનિટ આપણે થવા દેશું. જે પ્રમાણે તમારે શાકની અંદર રસો જોતો હોય એ પ્રમાણે તમારે રસો એટલે કે પાણી ઉમેરવાનું રસા પૂરતું. અને હજી આપણે 2 મિનિટ આને થવા દેશું. તો અહીંયા આપણે 2 મિનિટથી શાકને ઉકળવા દીધું હતું. હવે આપણે જોઈ લેશું તો મસ્ત એવું શાક આપણું તૈયાર થઈ ગયું છે. તો સર્વિંગ બાઉલની અંદર આપણે શાકને સર્વ કરી દઈશું. થોડા લીલા ધાણા અહીંયા ઉમેરશું ને થોડા ગાર્નિશ માટે આપણે રાખશું. તૈયાર છે આપણું લાઈવ ગાંઠિયાનું શાકને ઉપરથી આપણે લીલા ધાણાથી ગાર્નિશ કરી દઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.